હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં એક સોનગઢનો ફેરો આવેલો છે. એ ફેરો મારા માટે હું સોનગઢ જાઉં છું. અને મિત્રો, તમે વિડીયો જોઈ લો છો, વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને શક્કરપાડા નથી કરતા, તો મિત્રો પ્લીઝ ચેનલને શક્કરપાડા કરી દેજો. તો મિત્રો, બની રહો વ્લોગમાં. મિત્રો, અમે pickup લઈને આવી ગયા છે સોનગઢ ચેનલ ભરવા માટે. ચાલ ગદર. મિત્રો, અહીંયા એક pickup છે, અહીંયા ટેકરો ચડતા ચડતા બંધ થઈ ગઈ છે. જોઈએ શું થયું છે. મિત્રો, આજે ટેકરો ચડતા પહેલા ગાડી બંધ પડેલી છે, આનું ડીઝલ પૂરું થઈ ગયું છે. મિત્રો, ડીઝલ લાવવા માટે ગયા છે. અને મિત્રો, અત્યારે અમે નીકળવાના છે ફેરો પૂરો કરવા માટે. મિત્રો, અમે pickup માં ચેનલને આ પાઇપ ભરી લાવ્યા હતા, ચોરસ પાઇપ, અને અત્યારે ઉતારી રહ્યા છે. મિત્રો, તમે કદાચ ગઈકાલના વ્લોગ જોયો હશે તો આપણે ગઈકાલે આપણે શેરડીના ખેતરમાં ખાતર નાખવા માટે આવ્યા હતા. તો મિત્રો, આજે સાંજે પાળિયા બનાવવા માટે આવેલા છે. મિત્રો, અમે ખેતરે પાળિયા બનાવવા માટે આવેલા છે, પણ એક લોચો પડી ગયેલો છે. આ સાઈડનું જે ચાસ છે આમાં પાળિયા બરાબર બનતા છે અને આ સાઈડના ચાસમાં આ જે શેરડી છે એના થડમાંથી સાધન જતું છે, એટલે આ જે શેરડીના છોડ છે આ છોડ પણ નીકળી જાય છે, એટલે થોડું સેટિંગ કરી રહ્યા છે અત્યારે. મિત્રો, અમે પાળિયા બનાવી રહ્યા છે, પણ જે કિનારો છે કિનારા ભાગમાં શેરડી વધારે તૂટે છે, કારણ કે tractor આખું ફરાવવાનું એટલે શેરડીમાં નુકસાન તો થાય જ છે. આ જોઈ શકો છો મિત્રો, આખી શેરડી આડી પડી ગઈ છે. ખાતરમાં પાળિયા બનાવીને અત્યારે ઘરે જઈ રહ્યા છે. મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.